આપણે આપણા કુટુંબના, સમાજના એ શિક્ષણની અંદર આપણે એનો ઉપયોગ કરી શકીએ એ એનો મુખ્ય ઉદ્દેશ છે. એકવીસમી સદીમાં શક્તિશાળી બનવું હોય તો શિક્ષણ એ શક્તિ છે, શિક્ષણ એ તાકાત છે. આ શિક્ષણનો સંદેશો આપણે જન જન સુધી પહોંચાડવાનો છે. એમાં સમયની પણ બચત થાય. મારી આપને બે હાથ જોડીને વિનંતી છે કે આપણે આ જ રીતે જો સમય બગાડીશું તો પહેલા લગ્નમાં બગાડતા હતા ને હવે આપણે એની પાછળના આ સમય બચા. સમય જિંદગીમાં ખૂબ કિંમતી છે. ચોરાસી લાખ યુનિમાં તમારો જીવ ફરે છે, તારે મનુષ્ય દેહ આપણને મળ્યો છે. એ મનુષ્ય આપણે છીએ અને આપણી જિંદગી દરમિયાન આ સમાજ માટે, આ ધરતી માટે, આ ભારત માતા માટે કંઈ કરવું એ આપણું લક્ષ્ય છે. અને જો એ લક્ષ્યને હાંસલ કરવું હોય તો સમય બચે એની આમાં પૂરી કાળજી લેવામાં આવી છે. એટલે સમયનો ઉપયોગ આપણે સમાજના શિક્ષણ પાછળ, ધંધા પાછળ, વિકાસ પાછળ, દેશના અને રાજ્યના વિકાસ પાછળ આપણે ખર્ચી શકીએ એના માટેની પૂરી કાળજી રાખવામાં આવી છે. અને ટૂંકમાં જો કહું તો ઠાકોર સમાજ દ્વારા ઠાકોર સમાજ માટે અને સમાજ માટે જ્યારે બંધારણ બન્યું હોય તો ઠાકોર હોય ઈ પાળે. સમજો છો ને? ઠાકોર હોય ઈ પાળે, અને જો ન પાળે તો એને શું કહેવું એ સમજવાનું તમારે છે, મારે કોઈ ચોખવટ કરવાની નથી. એટલે આજે મારે વધારે વાત નથી કરવી, પણ યુવાન મિત્રોને મારે કહેવું છે, યુવાન કોને કહેવાય? કિનારો સે ટકરાયું છે તુફાન કહેતા હૈ, કિનારો સે ટકરાયું છે તુફાન કહેતા હૈ, મગર તુફાન સે ટકરાયું છે યુવાન કહેતે હૈ. वो जवानी जवानी नहीं, वो जवानी जवानी नहीं जिसको जिसकी कोई कहानी ना हो, उन आंखों की कोई हस्ती नहीं जिन आंखों में પાણી ન હો. આ સમાજ માટે પાણી બતાવવાનું છે. યુવાન મિત્રોને, મીડિયાના મિત્રોને બે હાથ જોડીને આ સમાજ વતી સમાજના એક ભાઈ તરીકે વિનંતી કરું છું કે બધી જ વાત છે પોઝિટિવ લો, નકારાત્મક શું કરવા લો છો? બંધારણ તોડ્યું હોય તો આજથી આપણે નિર્ણય કરીએ છીએ, બરાબર ને? આજથી નિર્ણય કરીએ છીએ કે બંધારણ તૂટું કે ના તૂટું એની જવાબદારી ગામ સમિતિની રહેશે અને ગામ ગામ સમિતિ નિર્ણય કરશે. એ નિર્ણય પછી એને માફીમાં માફીથી એને છૂટો કરે, દંડ કરે કે જે કોઈ નિર્ણય કરે એ. અને આ નિયમ છે એ આપણે ઝાબડિયાને પણ લાગુ પડશે આજથી કે એ નિર્ણય ગામ કમિટી જે કરશે એ સમાજને મંજૂર હશે. આ નિર્ણય તરફ આપણે જઈ રહ્યા. આપણે સમયને બચાવવો છે અને સમયને બચાવી અને મીડિયાના મિત્રોને અને ખાસ કરીને સોશિયલ મીડિયા જે ચલાવે છે એમને બે હાથ જોડીને તમારા એક ભાઈ તરીકે વિનંતી કરું છું કે નેગેટિવ તમે સોશિયલ મીડિયામાં ના ચલાવો. બંધારણ તોડ્યું છે એ ચલાવવાની જરૂર નથી, સારું થયું હોય ચલાવો.
કે ભાઈ વાણે બંધારણ પાડ્યું તો એને અભિનંદન છે, વાણે આ રીતે કર્યું તો એને આ પોઝિટિવ જો આ સમાજના મિત્રો જો આને ચલાવશે સોશિયલ મીડિયામાં તો તમારા બંધારણને ચાર ચાંદ લાગી જવાના છે. અને આપણને એ પણ વિનંતી કરું છું કે એક સમાજ એક રિવાજ, એના કારણે ઘણા બધાની ઊંઘ હરામ થઈ ગઈ છે. એટલે આપણે જાગતા રહીને, જાગતાની પાડીઓને ઊંઘતાના પાડા, આપણે જાગૃત રહી અને સમાજ આ બંધારણનું પાલન કરે અને બધો જ મેસેજ પોઝિટિવ થાય, કોઈ પણ નકારાત્મક ના થાય. અને કોઈ પણ સમાજના ત્રણે તાલુ જિલ્લાની અંદર કોઈ પણ સમાજના ભાઈ બહેનથી કોઈ ભૂલ થઈ બંધારણ પ્રત્યે જો કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો અમે બધાએ તમારી માફી માંગીએ છીએ કે આ વખતે માફ કરી દો. અને આજથી આ બંધારણનું પાલન કરવાની જવાબદારી ગામ કમિટીઓની છે. ગામ કમિટી નિર્ણય નહીં કરી શકે તો તાલુકા કમિટી કરશે અને ગામ કમિટીઓને તાલુકા કમિટીઓ તાત્કાલિક બની જાય અને તાલુકા કમિટી ન કરી શકે એ જ આ ત્રણ જિલ્લાની સંકલન સમિતિમાં આવશે. એટલે આપણે આવો આપણે સૌ સાથે મળીને આપણો જે લક્ષ્ય છે કે સશક્ત સમાજ, સશક્ત રાષ્ટ્ર, સશક્ત સમાજ, સશક્ત રાષ્ટ્ર, એ ભાવનાને સાકાર કરવા માટે થઈ અને આપણે સમાજના વિકાસના કાર્યની લગાય લાગી જઈએ. આજના પ્રસંગે તમારા દર્શન કરવાનો આયોજકોએ મોકો આપ્યો એ બદલ સમાજના દર્શન કરી અમે અમારી જાતને ધન્ય અનુભવીએ છીએ અને આપ સૌને વંદન કરી નમન કરી મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
આભાર.